નમસ્કાર દર્શક મિત્રો ગોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માંગ આપનું હાર્દિક સ્વાગત છે ભરૂચ માંગ પ્રથમ ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખા નું ઉદ્ઘાટન આઠ ડિસેમ્બરના રોજ ઓપન માઇન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટની નવી શાખા નું ઉદ્ઘાટન વાગરાના ના પુત્ર અને સહકારી આગેવાન અજયસિંહ રણા ના વરદ હસ્તે સાત એક સેમ્પાયર તવરા રોડ ઝાડેશ્વર ચોપડી પાસે કરવામાં આવ્યું આ ક્લિનિક માંગ ઔટિઝમ એ શીખવાની ક્ષમતા બૌદ્ધિક અક્ષમતા બોલવામાં તકલીફ તથા વર્તનને લઈને થતી સમસ્યાનો ઉકેલ અને ટ્રીટમેન્ટ કરવામાં આવે છે હાલના સમયમાં જન્મજાત બાળકોને ઘણી બધી તકલીફો થતી હોય છે જેવી કે બોલવામાં તકલીફ એમની વર્તણૂક અને ખાસ કરીને અતિશય મોબાઈલના વપરાશથી થતી સમસ્યાઓ અને એના માટે જ ખાસ ટ્રીટમેન્ટ આપતી આ સંસ્થાનું હવે ભરૂચમાં આગમન થયું છે સાથે સાથે જે બાળકો ભણવામાં કમજોર હોય છે તેમની બૌદ્ધિક ક્ષમતા વધારવા માટે પણ હવે આ ક્લિનિકમાં ઉકેલ લવાશે રડો ફરહીન મલેક દ્વારા સંચાલિત આ ક્લિનિકનો લાભ હવે તમામ આ સમસ્યાથી પીડિત બાળકોને મળશે બ્યુરો રિપોર્ટ મોહમ્મદ ઇસ્માઈલ હોટલવાલા ભરૂચ માય સેલ્ફ મલિક આઈ એમ અ સાયકોલોજીસ્ટ એન્ડ આરસીએલ રજિસ્ટર્ડ સ્પેશિયલ એજ્યુકેટર અમે આપની અમે ભરૂચમાં એક ચાઇલ્ડ થેરપી સેન્ટરની શરૂઆત કરી છે આ ચાઇલ્ડ થેરપી સેન્ટરમાં અમે એડીએચડી ઓટિઝમ લર્નિંગ ડિસેબિલિટી બિહેવિયર પ્રોબ્લેમ ધરાવતા બાળકો સાથે અમે કામ કરીશું હાલની જનરેશનમાં એવા બાળકોનો રેશિયો ખૂબ વધવા લાગ્યો છે જે બાળકો બોલતા નથી પોતાનું મોડું ખોલીને બોલી નથી શકતા જાતે ખાઈ નથી શકતા સેન્સરી પ્રોબ્લેમ હોય છે એક જગ્યાએ બેસી નથી શકતા એક જગ્યાએ સરખી રીતે નહીં બેસી શકવાના કારણે એમનામાં સ્ટેબિલિટી સારી નથી હોતી ચેર પરથી કુદાકૂદ કરે છે સોફા ઉપરથી કુદાકૂદ કરે છે ઘણા બાળકોને કન્ટિન્યુ મોડામાંથી લાડ પડતી રહે છે ઘણા બાળકો પોતાનું મોડું નથી બંધ કરતા ઘણા બાળકો સ્કૂલ જાય છે કોન્સન્ટ્રેશન કરવા છતાં બી એ લોકોને ભણવામાં રસ નથી આવતો તો આવી અમે અનેક મુશ્કેલીઓને સામનો પેરેન્ટ્સ બી કરે છે અને બાળકો બી કરે છે આવા બાળકો સાથે અમે જે પ્રોપર એપ્લાઇડ બિહેવિયર એનાલિસિસ જે થેરેપી છે એ થેરાપી અમે ભરૂચમાં લઈને આવી ગયા છે ઘણી માતાઓ અમને ફોન કરીને કહેતી હોય છે કે મેમ ભરૂચમાં બી આવું સેન્ટર હોવું જોઈએ તો અમે સ્પેસિફિક એપ્લાઇડ બિહેવિયર એનાલિસિસ થેરાપી લઈને આપના શહેર ભરૂચમાં આવી ગયા છે અમારું સેન્ટર સેવન એક્સ એમ્પાયર તબરા રોડ જ્યારેશ્વર છે